સરકારી તેમજ પ્રાઇવેટ જોબ્સની માહિતી માટે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરો.
તો નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, દેવભૂમિ દ્વારકા જિલ્લામાં છે 2 નવી ભરતીની જાહેરાત છે બહાર પડી છે. તેમાં વિવિધ પોસ્ટ ઉપર આ ભરતી છે જાહેર કરવામાં આવી છે. તો આ વિડીયોમાં આપણે છે આ ભરતી વિશે સંપૂર્ણ માહિતી જોવાના છીએ. તો વિડીયોમાં છે અંત સુધી બન્યા રહેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરજો અને વિડીયોને તમારા મિત્ર વર્તુળમાં શેર કરજો. તો ચાલો આપણે વિડીયોની શરૂઆત કરીએ. તો પહેલી ભરતી મિત્રો છે 11 માસના કરાર આધારિત જગ્યાઓ ભરવા માટેની આ ભરતી મિત્રો જાહેર કરવામાં આવી છે. નિયામક સમાજ સુરક્ષા ખાતું, ગુજરાત રાજ્ય, ગાંધીનગરના જે છે જે મંજૂરી હેઠળ છે મિત્રો, લોકસેવા સાર્વજનિક ટ્રસ્ટ સંચાલિત ભિક્ષુક ગૃહ, દેવભૂમિ દ્વારકા મુકામે સંસ્થામાં 11 માસના કરાર આધારિત છે હંગામી ધોરણે છે જે છે મંજૂર થયેલી નીચે મુજબની ખાલી જગ્યાઓ ભરવા માટે છે જે છે ધરાવતા નિયત લાયકાત ધરાવતા ઉમેદવારો પાસેથી રજિસ્ટર આઈડીથી અરજીઓ છે મંગાવવામાં આવી છે. એટલે કે રજિસ્ટર આઈડીથી તમારે અરજી મોકલવાની રહેશે. જગ્યાની વાત કરીએ તો પહેલી જગ્યા છે ઓફિસ ઇન્ચાર્જ માટેની છે સુપરિન્ટેન્ડન્ટની, જેમાં જે છે સમાજશાસ્ત્ર અથવા તો કોમ્પ્યુટરના જાણકાર હોવા જોઈએ અથવા તો એમએસડબલ્યુ કરેલા હોવા જોઈએ અથવા તો એમએ કરેલા હોય તે ઉમેદવારો એપ્લાય કરી શકે છે. 3 વર્ષનું સામાજિક કલ્યાણ પ્રવૃત્તિનો સાથે સંકળાયેલા અથવા તો સરકારી અથવા તો બિન સરકારી સંસ્થામાં સુપરિન્ટેન્ડન્ટ કક્ષાની કામગીરીનો અનુભવ માંગેલો છે અને 25,000 રૂપિયા છે જે છે પગાર ધોરણ આપવામાં આવશે અને 35 વર્ષથી વધુ વયમર્યાદા હોવી જોઈએ નહીં, એટલે કે મહત્તમ વયમર્યાદા 35 વર્ષ છે. બીજી છે મિત્રો કેસ વર્કરની જગ્યા છે, જેમાં સમાજશાસ્ત્રમાં સ્નાતક થયેલા હોવા જોઈએ અને 2 વર્ષનું સામાજિક કલ્યાણની સંસ્થા સરકારી અથવા તો બિન સરકારી સંસ્થામાં છે કાર્યનો અનુભવ હોવો જોઈએ. આમાં પગાર ધોરણ છે 13,000 રૂપિયા આપવામાં આવશે અને 35 વર્ષથી વધુ વયમર્યાદા હોવી ન જોઈએ. ત્રીજી ભરતી છે મિત્રો સ્ટોર કીપર સહ હિસાબનીશની છે, જેમાં છે સ્નાતક છે, બીકોમ કરેલું હોય તે એપ્લાય કરી શકે છે. આમાં મિત્રો 2 વર્ષનો અનુભવ છે હિસાબી કામગીરીનો હોવો જોઈએ અને 14,000 રૂપિયા છે પગાર ધોરણ આપવામાં આવશે અને આમાં પણ 35 વર્ષથી વધુ વયમર્યાદા હોવી જોઈએ નહીં. હવે મિત્રો તમારે અરજી મોકલવી હોય તો ક્યાંથી મોકલી શકો? તો અરજી મોકલવાનું સ્થળ સૌથી નીચે આપેલું છે. અરજી મોકલવાનું સ્થળ શ્રી લોકસેવા સાર્વજનિક trust, Ramakrishna colony, Bhuj, English school road, Bhuj Kutch, pin Bhuj Kutch ખાતે મોકલવાનું છે અને પિન આપેલા છે 370001. આ મિત્રો છે જે સંસ્થાનું મુખ્ય બ્રાન્ચ છે, ત્યાં તમારે છે આ અરજી રજિસ્ટર આઈડીથી મોકલવાની રહેશે. ત્યારબાદ બીજી ભરતી વિશે વાત કરીએ તો દેવભૂમિ દ્વારકાના જે છે સલાયામાં છે મિત્રો નવી ભરતી આવી છે. દેવભૂમિ દ્વારકાના સલાયા નગરપાલિકામાં છે સ્વચ્છ ભારત મિશન અંતર્ગત છે આ ભરતી કરવામાં આવી રહી છે. 11 વર્ષના કરાર આધારિત ભરતી છે, જેમાં પહેલી જે પોસ્ટ છે તે છે સિટી મેનેજરની જગ્યા છે અને એક જગ્યા ઉપર આ ભરતી છે. બીઈ અથવા તો બીટેક એન્વાયરમેન્ટ અથવા તો બીઈ અથવા તો બીટેક સિવિલ કે એમટેક કે એમટેક એન્વાયરમેન્ટ અથવા તો બીટેક એમટેક સિવિલ કરેલું હોય તો તે એમાં એપ્લાય કરી શકે છે. 30,000 રૂપિયા છે ફિક્સ પગાર ઉપર ભરતી કરવામાં આવશે. અને બીજી પણ મિત્રો છે તે પણ સિટી મેનેજરની જ છે. ઓલી SWMની હતી, આ MIS ITની છે. આમાં છે બીઈ અથવા તો બીટેક આઈટીમાં કરેલું હોવું જોઈએ અથવા તો બીસીએ એમસીએ કરેલું હોય અથવા તો બીએસસી અથવા તો એમટેક કરેલું આઈટીમાં હોય તે ઉમેદવારો એપ્લાય કરી શકે છે. 30,000 રૂપિયા ફિક્સ પગાર ઉપર છે. આ પણ ભરતી કરવામાં આવશે. હવે આ ભરતીની મિત્રો અરજી કરવી હોય તો ક્યાંથી કરી શકો? તો અરજી તમે છે 30/8/2025 સુધી તમારે અરજી કરવાની રહેશે અને આમાં વયમર્યાદા 18 વર્ષથી લઈને 35 વર્ષ સુધીની વયમર્યાદા રાખવામાં આવેલી છે. હવે આમાં મિત્રો છે નિયત લાયકાત ધરાવતા જે પણ ઉમેદવારો છે તેમણે રજિસ્ટર આઈડીથી છે અથવા તો પોસ્ટ અથવા તો સ્પીડ પોસ્ટના માધ્યમથી છે દેવભૂમિ દ્વારકા જે છે દ્વારકાની જે સલાયા નગરપાલિકા છે ત્યાં અરજી કરવાની રહેશે. અરજી માટેનું જે સરનામું તમારે જોવું હોય તો અહીં તમને છે અરજી માટેનું સરનામું આપેલું છે કે આ જે છે ચીફ ઓફિસરશ્રીની જે સલાયા નગરપાલિકા કચેરી, મેન બજાર, સલાયા, 361310, જિલ્લો દેવભૂમિ દ્વારકા. આ મિત્રો સલાયા નગરપાલિકામાં છે તમારે અરજી કરવાની રહેશે. તો મિત્રો આ હતી મહત્વપૂર્ણ બે ભરતીઓ જે દેવભૂમિ દ્વારકા જિલ્લામાં છે જે છે આવી છે. તો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને વિડીયોને શેર કરજો.